નમસ્કાર મિત્રો અને સૌને જય શ્રી કૃષ્ણ. ઘણા લાંબા સમય પછી વિડીયોના માધ્યમથી કંઈક રજૂઆત રજૂઆત તો ન કહી શકાય, પરંતુ અમસ્તા થોડીક માહિતી બાબતે આપણે મળવાનું થયું છે. પહેલાં તો જે ગવર્મેન્ટ જોબમાં લાગી ગયા કે ગ્રાન્ટેડ જોબમાં લાગી ગયા અથવા જેને જિલ્લા ફાળવણી થઈ ગઈ તેઓને ખૂબ ખૂબ અભિનંદન. જે લોકો સરકારી નોકરીમાં પોતાની ફરજ બજાવવા માંડ્યા છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે ઝડપથી કચ્છ અને મેથ્સ સાયન્સ જે છે એ ઉકેલ આવે અને બાકી રહેલા તમામ મિત્રો એકથી પાંચ, છથી આઠ, કચ્છ સ્પેશિયલ, ટૂંકમાં એકથી બારે બારનો સુખદ અંત આવે ભરતીનો અને દરેક મિત્રો લાગી જાય. અને દિવાળી સુધીમાં એવી સંભાવના છે કે દિવાળી પછી હાજર કરે, પણ આપણે એવી આશા રાખીએ કે દિવાળી પછી બધાને તરત જ હાજર કરી દે. તો એ બાબતે બધાને શુભકામનાઓને સાથે કેટલીક બાબતો કે નોકરીએ લાગ્યા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું આવે તો એ કઈ રીતે કરાવવું, શું કરાવવું, કેવી પ્રોસેસ હોય એના વિશે આજે માહિતી આપવી છે. હવે તમને એમ થશે કે ઘણા લાંબા સમય પછી આવ્યા વિડીયોના માધ્યમથી, અત્યાર સુધી ક્યાં ગયા હતા? પણ નોકરીએ લાગ્યા ને પછી પરિસ્થિતિ જ કંઈક એવી હતી કે જોડાઈ ન શકાય. એ વાત કરશું આપણે અન્ય કોઈ વિડીયોની અંદર અથવા તો લાઈવ થઈને એક વખત આપણે આખી બધી ચર્ચા કરીશું કે કેવી પરિસ્થિતિ હોય છે, શું હોય છે, કઈ રીતનું હોય છે, એ બધી જ ચર્ચાઓ આપણે પછી કરીશું. પરંતુ પહેલાં આજે અગત્યની ચર્ચા ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતે. તો નોકરીએ લાગ્યા પછી તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું હોય અથવા તો પછીથી કરાવો તો પણ ચાલે, જેવો કચેરીનો આદેશ જે તે જિલ્લામાં લાગ્યા હોય ત્યાં કચેરી દ્વારા જણાવવામાં આવશે તમને કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ખાસ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં દસમું, બારમું, તમારી કોલેજ, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અને તાલીમી ડિગ્રી પીટીસી કે બીએડ. હવે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડોક્યુમેન્ટ ખરાઈ જે છે એમાં તમને જે કે તે કોલેજના કે તો કોલેજના, બીએડના કે તો બીએડના, ટેટ ટાટના કે તો ટેટ ટાટના, જે કરાવવાના કે આપણે કરવાના હોય. અલગ અલગ કચેરી અલગ અલગ આદેશ હોય. જેમ કે હમણાં ટાટનું વેરિફિકેશન કરાવવાનું હતું તો ટાટનું વેરિફિકેશન કોઈ વ્યક્તિ દ્વારા નહીં પરંતુ કચેરી દ્વારા કરાવવાનું હતું, તો ત્યાં કચેરી આપણે જમા કરાવી દેવાનું હતું. એમ જેવી રીતે જે જિલ્લામાં જેવી અનુકૂળતા એ પ્રમાણે વેરિફિકેશન હોય. પ્રોસેસ શું હોય? તો સૌપ્રથમ તો તમે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માંગો છો, વેરીફાઈ કરાવવા માંગો છો, વેરીફાઈ કરાવવાના ફરજિયાત છે, તો જે ડોક્યુમેન્ટ તમે વેરીફાઈ કરાવવા માંગો છો એ ડોક્યુમેન્ટ તમારે એક તમારા પ્રિન્સિપાલ જે હોય તે, અમારા ભરતીમાં બધા નવા જ હતા એમ બધા, બરોબર, જે પ્રિન્સિપાલ હોય તે એક લેટર પેડ ઉપર જાવક નંબર સાથે એક લેટર કરી દેશે. એ લેટર અને તમારા ડોક્યુમેન્ટની ઝેરોક્ષ, જેમ કે ગ્રેજ્યુએશનની હોય તો એફવાય, એસવાય અને ટીવાય, આ ત્રણેય ઝેરોક્ષ લઈ જવાની, યુનિવર્સિટીએ જવાનું અને યુનિવર્સિટીએ જઈને એ લેટર અને ઝેરોક્ષ આપવાની. અથવા તો અહીંથી પોસ્ટ કરી દો તો પણ વાંધો નહીં. અમુક અમુક યુનિવર્સિટીમાં ઓનલાઈન વેરિફિકેશન થાય છે, જેમ કે ગુજરાત યુનિવર્સિટી છે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે, ભાવનગર યુનિવર્સિટી છે, ઘણી બધી યુનિવર્સિટીઓની અંદર ઓનલાઈન વેરિફિકેશન થઈ જાય છે. તો ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું. ક્યાંય અગવડતા આવતી હોય ઓનલાઈન ફોર્મ ભરવામાં તો મને જણાવજો, વેરિફિકેશન કરવામાં કંઈ અગવડતા આવતી હોય તો મને જણાવજો. હું મારા તરફથી મને જે ખ્યાલ છે એ તમને માર્ગદર્શન પૂરું પાડીશ. એટલે ડોક્યુમેન્ટ ખરાઈ કરવા માટે એક પ્રિન્સિપાલનો લેટર લખવાનો છે સ્કૂલના લેટર પેડ ઉપર. ઓનલાઈન અરજી કરતા હોય તો એ લેટર પેડ અપલોડ કરવાનો આવે તો અપલોડ કરી દેવાનો છે. ઓનલાઈન આખું ફોર્મમાં જે જે વિગત માંગે તમારી એ વિગત નાખવાની છે તમારે અને સબમિટ આપી દેવાનો છે. અને રજિસ્ટર રેડી કરતા હોય તો અહીંથી પોસ્ટ બાય પોસ્ટ કરી દેવાનું છે. બબ્બે ઝેરોક્સો મૂકવી એટલે એક ઝેરોક્સ એ પોતાની પાસે રાખે અને બીજી ઝેરોક્સ તમને આપે ખરાઈનો સિક્કો મારીને. એ અહીંયા તમારે જ્યારે કહે ત્યારે જમા કરાવવાની હોય છે. ખરાઈની પ્રોસેસમાં બીજું કંઈ નથી હોતું. જો તમે એક જ જગ્યાએ બધો જ અભ્યાસ કર્યો હોય તો એક દિવસ ધક્કો ખાઈ આવો, ત્યાં જઈ આવો, બધા ડોક્યુમેન્ટની ઝેરોક્સ લઈ જાઓ. આચાર્યના જેટલા ડોક્યુમેન્ટ છે, જેમ કે ગ્રેજ્યુએશન તો ગ્રેજ્યુએશન માટે એક લેટર પેડ છે, ટાટ તો ટાટ માટે એક લેટર પેડ છે, પોસ્ટ ગ્રેજ્યુએશન તો એના માટે એક લેટર પેડ છે, બીએડ તો બીએડ માટે એક લેટર પેડ છે. અલગ અલગ જગ્યાએ કરતા હોય તો આવા લેટર પેડ તમે લઈ જવાના. લેટર પેડ ઉપર આચાર્યશ્રી જે તે યુનિવર્સિટીને સંબોધીને અથવા રાજ્ય પરીક્ષા બોર્ડને સંબોધીને એક લેટર લખી દેશે કે આ ભાઈ અમારે અહીંયા શિક્ષણ સહાયક તરીકે કે વિદ્યા સહાયક તરીકે કે અન્ય નોકરીમાં લાગ્યા છે, તો એમના આ ડોક્યુમેન્ટ ખરાઈ કરવા બાબત, એટલે ડોક્યુમેન્ટ ખરાઈ કરી આપવા વિનંતી. એટલે એ લેટરને આધારે એ લોકો ડોક્યુમેન્ટ ખરાઈ કરી આપશે. મતલબ તમારે આચાર્યનો લેટર પેડ અને ઝેરોક્સ લઈ જવાની છે, ઓરિજિનલની ક્યાંય જરૂર પડશે નહીં. ઘણી જગ્યાએ કચેરીએ ઓરિજિનલ લઈ લીધા હશે, એટલે ઓરિજિનલની કદાચ ક્યાંય તમારે જરૂર પડતી નથી. તો જે તે યુનિવર્સિટીમાં રૂબરૂ જાઓ તો પણ વાંધો નથી, ઓનલાઈન ફોર્મ ભરી દો તો પણ વાંધો નથી. ફોર્મ ભર્યા પછી ફોલોઅપ માટે જે તે યુનિવર્સિટીના નંબર હોય ત્યાં કોલ કરી દો તો પણ વાંધો નથી, પણ ડોક્યુમેન્ટ ખરાઈ કરવા જરૂરી છે. આ ઉપરાંત સીસીસીને લગતી પરીક્ષાઓને લગતી માહિતી બી આવશે, અન્ય કોઈ પણ માહિતી હજી આવશે, હિન્દી મુક્તિ કે હિન્દીને લગતી પરીક્ષાને લગતી માહિતી પણ હજી આવશે. પણ પહેલી પગથિયું નોકરીએ લાગ્યા પછી, તમારી નિમણૂક થયા પછી, હાજર થયા પછી શિક્ષણ કાર્ય ઉપરાંત તમારે કરવાની અગત્યની બાબત આવતી હોય તો એ બાબત છે આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. સર્વિસ બુકવાળી બાબત પણ આવે, એ બાબતે પણ આપણે એક વીડિયો દ્વારા માર્ગદર્શન આપશું કે કઈ રીતે આખી પ્રોસેસ હોય. પણ અત્યારે સૌથી અગત્યની પ્રોસેસ જે ચાલી રહી છે ને મારે મેસેજ આવી રહ્યા છે કે સાહેબ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કઈ રીતનું હોય. આમ તો ઘણા જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ચૂક્યા છે અને ઘણા એ કરાવી નાખ્યા છે, પણ છતાં થોડું ઘણું માર્ગદર્શન મળી રહે એટલે વિડીયોના માધ્યમથી આ રીતની પ્રોસેસ હોય છે. જે તે યુનિવર્સિટીમાં તમારે રજા લઈને સ્કૂલમાંથી જવાનું, જે તે યુનિવર્સિટીમાં જઈને ત્યાં બબ્બે ઝેરોક્સ આપવાની, એક એ ખરાઈ કરીને તમને પાછી આપશે, અથવા તો કોઈ તમારો મિત્ર હોય એને પણ તમે મોકલી શકો, કદાચ જો જે તે યુનિવર્સિટીમાં ચાલતું હોય તો, અથવા તો બાય પોસ્ટ તમે કરી શકો છો, રજિસ્ટર રેડી કરીને પણ કરી શકો છો, અને ઓનલાઈન જે યુનિવર્સિટીમાં થાય છે એ ઓનલાઈન થઈ શકે છે. એટલે આ રે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કોઈ અઘરી પ્રક્રિયા છે નહીં, ફક્ત તમારે તમારા કાગળ તમારી પાસે હોવા જરૂરી છે, આચાર્યનો લેટર પેડ હોવા જરૂરી છે. આટલું આપીને તમે વેરિફિકેશન કરાવી શકો છો. બીજી સૌથી અગત્યની માહિતી કે ઘણા બધાના મેસેજ આવે છે મારે કે સાહેબ હવે તમે સરકારી નોકરીએ લાગી ગયા એટલે તમે હવે બોલતા નથી, અમારા માટે અમારું આવતું નથી, તમે લડાઈ લડતા નથી, હવે તો તમારે પગાર શરૂ થઈ ગયો, તમે અમારા માટે લડાઈ નથી લડતા. એટલે ભાઈ હું ઓલરેડી નોકરીએ લાગી ચૂક્યો છું એટલે હું નથી બોલી શકતો, અને જ્યાં માર્ગદર્શનની જરૂર પડે ત્યાં હું માર્ગદર્શન આપવા માટે તૈયાર છું. ખુદની લડત ખુદ જ લડવી પડશે, ખુદ લડવા માટે તૈયાર રહેવું પડશે. તમારા માટે કોઈ વ્યક્તિ આવે, પહેલેથી આ લડતની શરૂઆતથી અત્યાર સુધી હું તમને કહું છું, તમારા માટે કોઈ આવે એના કરતાં તમે જ આગળ આવો, તમારી લડત લડો, તમારી જે માંગણી હોય એ મૂકો. માગ્યા વગર તો મા પણ ન પીરસે. એટલે જે તમારી માંગણી હોય, જે તમારી વિગત હોય, જે પ્રોસેસ કરવાની હોય એ તમારે ખુદને બહાર આવવું પડશે, ખુદને સંગઠન બનાવવું પડશે. અને હા, આપણે જે નવનિયુક્ત તમામ શિક્ષકો છે એ બધાનું એક સંગઠન બનાવીને એક ગ્રુપ, આપણી સમિતિ તો ચાલે જ છે, જ્યાં અટવાય, જ્યાં જરૂર પડે ત્યાં માર્ગદર્શન આપવા માટે આપણે તત્પર રહીશું. એના માટેની આગળની પ્રક્રિયા પણ તમને જણાવશું કે શું કરવું, કઈ રીતનું કરવું, કેવું સંગઠન, કઈ રીતનું આપણી પ્રોસેસ રહેશે, એ બધું આપણે જણાવીશું. પણ અત્યારે હાલ પૂરતું લડતમાં સાથે હતા, સાથે છીએ, સાથે હઈશું. જ્યાં જ્યાં જરૂર પડશે, હકની ન્યાયની લડત હશે ત્યાં આપણે લડવા માટે તૈયાર જ હોઈશું, બરોબર. પણ ક્યારેક અમુક મર્યાદા આવી જાય છે, તમે સમજી શકો છો. અમુક રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવા પડે છે, એ પણ તમે સમજી શકો છો. બાકી જ્યાં હક અને ન્યાયની લડત હશે ત્યાં આપણે સો ટકા લડીશું, સાથે મળીને, સાથે મળીને આપણી રજૂઆતો કરીશું, સાથે મળીને બધાનું હિત થાય એવું કાર્ય કરશું અને સાથે મળીને બધાને માર્ગદર્શન મળી રહે એવો પ્રયાસ કરીશું. એટલે કૃપા કરીને એવા મેસેજ ન કરતા કે હવે દેખાતા નથી, કારણ કે ત્યારની પરિસ્થિતિ તમે લાગશો ને ત્યારે તમને પણ એવું લાગશે કે પરિસ્થિતિ કેવી આખી અલગ હોય છે, શું સિચ્યુએશન હોય છે, તમારા ઉપર શું વીતતી હોય છે, ત્યારે તમે ત્યારે કયા પ્રકારના લેવલ ઉપર કાર્ય કરતા હોય છો. એટલે દરેક વ્યક્તિનું અલગ અલગ હોય, એટલે ત્યારે બધું બહુ મુશ્કેલ હોય છે. અને જ્યારે સમય આવે ત્યારે તમારી સામે રજૂઆત યોગ્ય થઈ જ જાય છે. તો બધાને પૂરતી માહિતી મળી રહે એવા પ્રયાસો આપણે હજુ પણ આગળ કરશું. જય હિન્દ, જય ભારત.